ધરતી પર વરસાદ રૂપી વાદળી ઉતરીને આવી છે પવનની લહેર. ગુજરાત ઉપર ઘેરાયા વાદળો અને બારે મેઘ ખાંગા થવાના એંધાણ. જી હા દર્શક મિત્રો, અત્યારે હિન્દ મહાસાગરને અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાંથી ગુજરાત તરફ અત્યંત ઘાતક, તીવ્ર અને ભયંકર પવનોની લહેરખડી ઉડીને ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે. સાથે સાથે પવિત્ર શ્રાવણ માસની અંદર ગુજરાતમાં ચાલી રહેલા મઘા નક્ષત્રની અંદર કહેવામાં આવે છે કે મઘા નક્ષત્રના મોઘા પાણી ચાચવી લેજો બારે માસ, કારણ કે મઘા નક્ષત્રનું પાણી સૌથી ઉત્તમ ગણવામાં આવે છે અને આવા પાણીથી અનેક પ્રકારના રોગો પણ મનુષ્યની અંદર રહેલા છે જે પણ દૂર થાય છે. તો આવા પવિત્ર પાણીની ફરી એકવાર મુશળધાર વરસાદની મોટી અનરાધાર વરસાદ પડવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગેની નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ આગળ વધીને ગુજરાત સાથે અથડાયેલી જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતમાં રીતસરનું મેઘરાજાનું ભયંકરનું તાંડવ આભ ફાટેલું જોવા મળશે. મુશળધાર વરસાદ ગુજરાતના અનેક તાલુકાની અંદર અને જિલ્લાઓમાં ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. પવનોની ઝડપોની સાથે ગુજરાતમાં તોફાન બનીને આવી રહેલી સિસ્ટમો ગુજરાતમાં ભારે દબાણ સક્રિય બનાવીને ઠેર ઠેર વિસ્તારોમાં જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે નવી સિસ્ટમનું જોર. સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર વાતાવરણની અંદર અત્યારે પલટો જોવા મળ્યો છે. તમે જોઈ શકો છો કે હિન્દ મહાસાગરની અંદર નવી હલચલો સક્રિય બનીને એક નવું વાવાઝોડું બનતું હોય તેમ જોવા મળ્યું છે અને ચારે દિશાઓ તરફથી તોફાની પવનો અત્યારે આ સિસ્ટમ તરફ ફંડોવાઈને ભારે દબાણ સક્રિય બનાવતા જોવા મળ્યા છે, જેને જોતા હિન્દ મહાસાગરની અંદર અત્યારે પવનની ઝડપની અંદર ખૂબ જ વધારો જોવા મળ્યો છે અને પવનની તીવ્રતા નેવું કિલોમીટરથી લઈને એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે હિન્દ મહાસાગરની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સાથે સાથે અરબ સાગર અને ગુજરાતના બિલકુલ નજીકના વિસ્તારોની અંદર એક નવી સિસ્ટમ બનીને ભયંકર જોર અત્યારે ગુજરાત ઉપર દર્શાવતી જોવા મળી છે. આ વિસ્તારોની અંદર એક નવી સિસ્ટમનું ભયંકર સંક્રમણ વધતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાત ઉપર આ સિસ્ટમની અસર આજે બપોર પછી અને સાંજ દરમિયાન જોવા મળી શકે છે. ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાનું પુષ્કળ જોર. ગુજરાતના વાતાવરણમાં સતત વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાઈને બારે મેઘખાંગા થવા માટેની પુષ્કળ અસરો અત્યારે ગુજરાતની અંદર દર્શાવતું જોવા મળ્યું છે. કાળા વાદળોની વચ્ચે ગુજરાતમાં ભયંકર મેઘતાંડવ આભ ફાટતું જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજાનું ભયંકર જોર આજે ગુજરાત ઉપર વધતું જોવા મળી શકે છે. અત્યારે સિસ્ટમનો પટ્ટો ગુજરાતથી લઈને ધાનબડના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાંથી અત્યારે ગુજરાત તરફ પવનોની ગતિવિધિ અને ભેજયુક્ત પવનો ગુજરાત તરફ ફંડોવાતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાત ઉપર વીજળીના ચમકારાની સાથે અત્યારે મેઘરાજાની ધબધબાટી બોલાવવાની શરૂઆત જોવા મળી છે. જેમાં પણ ગુજરાતના અમુક વિસ્તારોમાં તો અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ પણ દર્શાવી દેવામાં આવી રહેલું છે. સાથે સાથે જન્માષ્ટમીનો તહેવાર જેમ જેમ રાજ્યની અંદર નજીક આવતો જોવા મળ્યો છે તેમ તેમ રાજ્યની અંદર પવનોની ઝડપોની સાથે ઠેર ઠેર પંથકોની અંદર મોટા બદલાવો અત્યારે રાજ્યની અંદર જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર નવી નવી સિસ્ટમોની અસરોને જોતા આજથી લઈને આગામી સાત દિવસની અંદર ગુજરાતના વિસ્તારોમાં બારે મેઘ ખાંગા થાય તે રીતે ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકવાની આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી છે. આજથી લઈને આગામી સાત દિવસની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે હળવાથી મધ્યમ અને અતિભારેથી લઈને અત્યંત ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ગુજરાત ઉપર ઓરેન્જ એલર્ટ પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. જોકે અત્યારે બંગાળની ખાડીમાંથી વાદળોનું ઝુંડ ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે અને કાળા વાદળોની અસરોને જોતા ગુજરાત ઉપર આજે ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળશે. સાથે સાથે દરિયાની અંદર મોટી હલચલ સક્રિય થવાના કારણે દરિયો પણ ગાંડોતુર બનીને ગુજરાત ઉપર પોતાનું પ્રકોપ દર્શાવતું હોય તેમ જળબંબાકાર વરસાદ વરસાવતો આજે જોવા મળી શકે છે. રાજ્યની અંદર મઘા નક્ષત્રની શરૂઆતની સાથે જ ગુજરાતના વાતાવરણ ઉપર પહેલેથી જ મોટો પલટાવ આવેલો જોવા મળ્યો છે અને જેમ જેમ મઘા નક્ષત્રના દિવસો ગુજરાતની અંદર અત્યારે પસાર થતા જોવા મળ્યા છે તેમ તેમ સિસ્ટમોનું દબાણ હજી પણ મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે સાથે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ગુજરાત રાજ્યમાં ભયંકરથી લઈને મેઘતાંડવ થયું હોય તેમ જળબંબાકાર વરસાદ વરસવાનું અનુમાન ગુજરાત રાજ્ય માટે પણ દર્શાવવામાં આવ્યું છે. ચાલુ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોની અંદર છ્યાસી ટકા સુધીનો સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યાર સુધીની અંદર ચોતેર ટકા સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આ વર્ષ દરમિયાન ખાસ કરીને બોતેર ટકાથી લઈને બ્યાસી ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સૌથી ઓછો આ વર્ષ દરમિયાન ફક્ત ચુમ્માળીસ ટકા જ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથે બાવન ટકા સુધીનો વરસાદ આ વર્ષ દરમિયાન ખાબકેલો જોવા મળ્યો છે. આમ સંપૂર્ણ ગુજરાત રાજ્યની અંદર આ વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં સિત્તેર ટકા સુધીનો વરસાદ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં પડી ચૂકેલો જોવા મળ્યો છે. અને આમ ગુજરાતના વાતાવરણની અંદર ફરી આજથી એક નવો પલટો આવતો જોવા મળશે. નવા રાઉન્ડની અંદર ગુજરાતમાં રીતસરનું ભયંકર મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં ધબધબાટી બોલાવતું હોય તેમ પવનોની ઝડપોની સાથે ભારે દબાણ સક્રિય બનવાની સાથે ગુજરાતમાં પુષ્કળ મેઘમહેર વરસાવતું જોવા મળી શકે છે. વાદળોનું ઝુંડ પણ અત્યારે ગુજરાત ઉપર ઘેરાઈને ભારે દબાણ સક્રિય બનાવતું જોવા મળ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે આજથી લઈને આગામી સત્યાવીસ તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ ખાબકતો જોવા મળશે જે અંગેની સંપૂર્ણ અપડેટો પણ અપડેટ કરીને ગુજરાતના લોકો માટે જાણકારી જાહેર કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જિલ્લાઓને લઈને નવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં અમુક જિલ્લાઓની અંદર તો અત્યંત ભારેથી લઈને ભયંકર વરસાદ પડવાને લઈને ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. તો અમુક જિલ્લાઓમાં યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને અમુક જિલ્લાઓમાં હળવાથી ધીમા અને મધ્યમ વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. અને આજથી લઈને ગુજરાત ઉપર આગામી સત્યાવીસ તારીખ સુધીની અંદર વાતાવરણની અંદર પલટા અને વીજળીના ચમકારાની સાથે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ગુજરાતમાં જળબંબાકાર વરસાદથી લઈને ભયંકર મેઘતાંડવ થવાની ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે નવી આગાહી આપવામાં આવી છે. જેમાં આજે ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળ ઉપર ભારે વરસાદ પડવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ ગુજરાતના અમુક વિસ્તારો માટે દર્શાવી દેવામાં આવી રહેલું છે. સાથે સાથે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પવનોની ઝડપો પણ આજે વધતી જોવા મળી શકે છે. ગરમી અને બફારાના પ્રમાણની સાથે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર વરસાદીય સિસ્ટમનું ભારે દબાણ અત્યારે ગુજરાતમાં સક્રિય બનીને ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતું હોય તેમ અસરો કરતું જોવા મળ્યું છે. અને આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાની તીવ્ર અસરો જોવા મળવાની છે અને અસરો વધવાના કારણે આગામી કલાકોમાં ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, ડાંગની સાથે તાપીના જિલ્લાની અંદર, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીના દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં આજે ભારેથી લઈને મેઘતાંડવ થવાને લઈને વીજળીના ચમકારાની સાથે અને ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાને લઈને આજે આ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. જેના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે અત્યંત ભારે વરસાદ ખાબકતો જોવા મળશે અને જેમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે અત્યારે દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ભારતના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારો તરફથી આવી રહેલા તોફાની પવનોના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને સરહદવાળા વિસ્તારોની અંદર ફરી એકવાર દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. જેમાં મધ્ય ગુજરાતની અંદર દાહોદની સરહદવાળો વિસ્તાર અને છોટા ઉદેપુરની સરહદવાળા વિસ્તારોની અંદર અત્યારે દબાણ ઘેરાઈ રહેલું જોવા મળ્યું છે. જેને જોતા છોટા ઉદેપુર અને દાહોદના જિલ્લાની અંદર પણ બે જિલ્લાની અંદર યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહેલું છે. આમ ગુજરાતની અંદર આજે ટોટલ નવ જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નવ જિલ્લાઓ માટે ખાસ કરીને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને આ નવે નવ જિલ્લાઓમાં આજે પવનની ઝડપો સાથે મેઘરાજાનું ભારે દબાણ સક્રિય થવાના કારણે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળશે. પરંતુ તેની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતા વધતી હોવાના કારણે મોટી હલચલ સક્રિય બનેલી જોવા મળશે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ સાથે સાથે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ પલટાવ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે અને કાળા વાદળોના ઝુંડ વચ્ચે સૌરાષ્ટ્ર ઉપર પણ વરસાદનું જોર આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી સૌરાષ્ટ્ર માટે પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો કચ્છની અંદર અત્યારે ધીમી ગતિઓથી પવનોની ઝડપો વધતી જોવા મળી છે અને સૌથી ઓછું દબાણ અત્યારે કચ્છ ઉપર સક્રિય બનેલું જોવા મળ્યું છે. આમ સૌથી ઓછી અસરોને જોતા કચ્છની અંદર હળવા વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર આજે અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લાની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજે અહેમદાબાદનો જિલ્લો, ખેડાના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદની આગાહી આજે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના આ નવ જિલ્લાની અંદર આજે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે જન્માષ્ટમીનો તહેવાર આવે ત્યાં સુધીની અંદર ગુજરાતના અનેક વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે અતિ ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આગામી ચોવીસ તારીખના રોજ ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર નવું દબાણ સક્રિય થવાના કારણે ત્રણ જિલ્લામાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં ચોવીસ તારીખથી ભયંકર વરસાદ શરૂ થતો જોવા મળશે અને પચીસ તારીખના રોજ મહીસાગર અને દાહોદના જિલ્લાઓની અંદર પણ ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે અને છવ્વીસ તારીખના રોજ વડોદરાની અંદર અને ભરૂચના જિલ્લામાં પણ અતિ ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે અને સત્યાવીસ તારીખના રોજ કચ્છના વિસ્તારની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડના જિલ્લાઓમાં પણ ભારે વરસાદ વરસવાનું અનુમાન આગામી સત્યાવીસ તારીખને લઈને ગુજરાત માટે પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે વિવિધ જિલ્લાઓમાં વીજળીના ચમકારા સાથે મેઘરાજાની તીવ્ર અસરો જોવા મળશે અને ઠેર ઠેર પંથકોમાં ગાજવીજ સાથે ગુજરાતની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ વીજળીના ચમકારા સાથે ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.